બોલો ને.
તમે ફોન ઓર્ડર કર્યો તો?
ના, મેં ફોન ઓર્ડર નથી કર્યો.
અરે, એડ્રેસ આજ મકાનનું હે, તમે જ ફોન ઓર્ડર કર્યો હે.
તમારી કઈ ભૂલ થતી હશે.
હા, શું થયું?
જોવો ને, આ ભાઈ ફોન લઈને આવ્યા છે, આપણે તો ઓર્ડર કર્યો નથી.
કયો ફોન હે ભાઈ એની અંદર?
આઈફોન હે.
આઈફોન?
ના ના, તો અમે ઓર્ડર ન કર્યો હોય.
તું શાંતિ રાખને પણ. ભાઈ, પૈસા દઈ દીધા કે બાકી છે?
પૈસા તો 45,000 રૂપિયા ઓનલાઈન દેવાઈ ગયા હે. હવે ખાલી 5,000 દેવાના હે, આ ફોન દેવા આવ્યો ને એના.
બસ એટલા જ પૈસા દેવાના હે? અરે રે, મને હવે યાદ આવ્યું, આ ફોન મેં તારા હાટુ ઓર્ડર કર્યો હતો.
ખાવા ખીચડી નથી ને તમે આઈફોન મંગાવ્યો?
શાંતિ રાખને, કોક બીજા ફોન મંગાવેલો હોય, આપણે ખાલી 5,000 જ દેવાના છે. આલ્યો ભાઈ, 5,000 રૂપિયા લાવો. ક્યાં સાઈન કરવાની છે? આલ્યો ભાઈ.
ના, બોક્સ મારે નથી ખોલવું. આટલી બધી ખુશી મને હજમ ન થાય. ક્યાંક મને હાર્ટ એટેક આવી જાય તો? તમે જ ખોલો બોક્સ.
હા, તો હું ખોલી નાખું, એમાં શું થઈ ગયું? ફોન મેં તારા હાટુ જ લીધો હે.
વાહ, આઈફોન નું નવું મોડલ આવ્યું લાગે છે, ચાકુ વાળું.
હા, 500 વાળા ડબલાના 5,000 રૂપિયા દીધા મેં.